આ છે સંદીપ જાય છે. ઓહો, ઘરે કે ઘરે? ઘરે જઈએ છે અમે. અને ગાઈઝ, અમે નીકળી ગયા છે તલી કાપવા અને તો અમે કાલે જવાના છે ફોટા શૂટ કરવા માટે સુકી ડેમ. કેવું ભાઈ, હું જોઈ શકશો જોવે છે હવે એટલા માટે. અને આવું લોકેશન આવે છે તે કૃષ્ણાભાઈ પણ બ્લોગ એડિટિંગ કરે છે. કેવું ભાઈ, એડિટિંગ ચાલે છે એમને અત્યારે. અને તો અમે કાલે જવાના છે અને અત્યારે અમે જઈએ છીએ તલી કાપવા માટે ખેતર. ચાલો છેલ્લે સુધી બ્લોગમાં બન્યા. મિત્રો, અમે આવી ગયા છે તલી કાપવા માટે અને કે ત્યાં ખેતર અત્યારે અમે પહોંચી ગયા છે કાસલે. અને તો મિત્રો, આપણે સબસ્ક્રાઈબ, લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહેવાનું. અને ત્રણ પાટિયા તલી છે તે અમે કાપવા આવી ગયા છે અને મસ્ત એવું વાતાવરણ ગાડી છે. મિલી બ્લોગમાં આપણે મિલી બ્લોગ અમને મારી ચેનલમાં Jayesh Rathva બ્લોગ ચેનલમાં આવતા નથી બ્લોગ, એટલે અમારે જરીક લેટ પડે છે. અને લાંબો બ્લોગ તમે સપોર્ટ કરો અને લાઈક કરો. અને કૃષ્ણાભાઈ અત્યારે ગયા છે દાંતરા લેવા માટે, તલીનું બધું એવું બધું સેટ કર્યા છે. અને આ છે ત્રણ પાટિયા તલી રહી છે. અને મિત્રો, આ કૃષ્ણાભાઈ આવી રહ્યા છે. કૃષ્ણાભાઈ, શું જોવો છો? દાંતેડાના ટગાની હુકેલ તલી કઈ નેટે નીચે પડે ને એમ કહીને આ કોથળીઓ ને લે છે. અને આફા મિત્રો અમારે પૂરા બોંતલા મા પપ્પા અને પિલ્લા છે તે બોંધીને રેડી થઈ છે. અને આપણે તલી કાપીએ તો ચાલો બીજો. હા,
ચાલુ જ છે કે નહીં?
તો મિત્રો, આપણે તલી કાપવા માંડ્યા છે. તલી પાછી ગેરાઈ જાય એટલે આ ટગા ખકેવાની થાય છે. અને આ અમે તાટિયામ નાખે છે.
અમે નાખીએ પાછા.
કૃષ્ણાભાઈ પણ મિલી બ્લોગ શરૂઆત કરી નાખે છે. એમની ચેનલમાં બ્લોગ આવે છે. તો ગાઈઝ, આપણે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો એમની ચેનલમાં, કૃષ્ણા રાઠવા બ્લોગ એવું કંઈક ચેનલનું નામ છે. કેવું ભાઈ? અને બધા બ્લોગ મેં સપોર્ટ કરજો તમે. અને આવા નવા બ્લોગ આપણા આવતા રહેશે.
4 વાગી.
4 વાગીને છે અત્યારે. અને આ પાસે તલી આપણે મિલ દઈએ. ખતરનાક લાગે છે લોકેશન એવું બધું. અને કાલે મિત્રો અમે જાણશે સુકી ડેમ ફોટા શૂટ કરવા માટે. કેવું ભાઈ?
હા.
અને સંદીપ અને એવા બધા મિત્રો અમારા બધા છે.
મિત્રો. દોસ્તો.
હા, દોસ્તો જ બધા એમ ખતરનાક જ. અને ફોટાના એક્ટર રહ્યા છે પાછા મેન, તો કાલે અમે દેખાડી દઈશું. અત્યારે આપણે તલી કપાય છે, તો એને પાટિયા કાપીને આપણે જવાના છે ઘરે. પછી ઘરે જઈને કેમેરાના પૈસાને સેટ કરી લઈએ, પછી ના આપણે નકળીશું. સવારમાં 7 વાગે નીકળવાના છે સુકી ડેમ. ત્યાં પહોંચીને તમે મિત્રો બ્લોગ આપણે તો બધું રોડ ને એવું બધું બનાવતા રહીશું બ્લોગ. અને બ્લોગમાં તમે લાઈક સબસ્ક્રાઈબ કરજો અને સારી સારી કોમેન્ટો લખતા રહીજો. ચાલો.
તો મિત્રો, આપણે તલી કાપી નાખી છે અને બ્લોગ આપણે શરૂઆત કરી નાખ્યો છે પાછો. અને કૃષ્ણાભાઈ જાય છે તલી, હઈ કઈ જાય? હા, મિલવા જાય છે. અને મિત્રો, આપણે તલી કાપીને હવે આપણે છૂટા અને આપણે જવાનું છે સવારે છોકરી આમ ફોટા પાડવા માટે અને કેમેરાનો ઓર્ડર આપી આવીને છે. અને પિલફામાં ચાર કાપે છે અને આપણે તલી પૂરા બાંધી રેડી થઈ ગઈ છે અને પૂરાને એવું બધું બંધાઈ ગયું છે કમ્પ્લીટ. અને બહુ ખતરનાક તો પૂરાને બાંધી છે અને આ પોરી પોની તલીને પીગાળવાનું. અને પિલફા અત્યારે પૂરા બાંધવાનું ચાલુ છે, દેખાડ દઉં તમને ઝૂમ કરીને. આ મારા પપ્પા પૂરા બાંધે છે અને દંડ ડૂબવાની રેડી થઈ ગઈ છે અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. હવે મિત્રો, આપણે જઈશું ઘરે, તો છેલ્લે સુધી બ્લોગમાં બની રહીજો. અને અત્યારે આ ભાઈ ચાર કાપે છે. આ છે કૃષ્ણા રાઠવા. અને ચાર છે લીલી લીલી સમ. અને કુવામાં કેટલું પાણી પાલીએ તે ભાલીએ. પવન પાણી છે પણ અત્યારે ખબર મિત્રો તમને છે, ઉનાળો ચાલે એટલે પાણી અત્યારે હેઠ ઉતરી ગયું છે. શું ભાઈ, ઉનાળા પાણી બહુ પેલું પડે છે ને? હા, તો ચાલો આપણે ઘરે જઈએ અમે. ચાલો, તો અત્યારે વાગ્યા છે આપણે 7 જેવા વાગ્યા છે અને બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો અને આપણે હવે જઈએ છે ઘરે. તો અને હા, જાય છે કૃષ્ણાગર, એમની સાથે સાથે જઈએ. એ ભાઈ, ઉભા રહો ને, કઈ જાય છો ઘર? કઈ જઈશો? દૂર પાસ ચાલે ઘરે કે ઘરે? ઘરે જઈએ છે અમે. અને મિત્રો, આરે ટોકો બની છે એ આપણે ચડ્યા તે એ બ્લોગને પણ તમે સપોર્ટ કરી નાખજો. અને અત્યારે રોડ બની ગઈ છે, ત્યાં પોણી એવું સોટે છે, અત્યારે ચાલુ થઈ ગયું છે પોણી સોટવાનું. ચાલો આપણે જઈએ. મિત્રો, આરે ટોકો બની છે એ આપણે ચડ્યા તે એ બ્લોગને પણ તમે સપોર્ટ કરી નાખજો. અને અત્યારે રોડ બની ગઈ છે, ત્યાં પોણી એવું સોટે છે, અત્યારે ચાલુ થઈ ગયું છે પોણી સોટવાનું. ચાલો આપણે જઈએ. મિત્રો, આપણે ફરવા નીકળી ગયા છે અને તો આપણે આ ગલીમાં જઈને નીકળ્યા છે અને આપણે બધા ફરવા આવી ગયું છે, આખા ફરવા આવી છે. અને મિત્રો, આ રહ્યો આપણો લીમડો અને આ રહી આપણી સાપડી. અને મિત્રો, આપણે પૂજા ચડવાના છે. અને આ રહી પેલફા પોપટો કાકોને ઊભા છે, લાલ બુસટ વાળા, દેખાડ દઉં ઝૂમ કરીને, એવાની છે. અને બાય બાય કરે છે બ્લોગમાં. અને પેલફા ફોટાને એવું શૂટ કરી રહ્યા છે. અને આપણે અત્યારે નીકળી ગયા છે નિસર્ગ ફરવા માટે. તો મિત્રો, બને છે બ્લોગમાં. અને આ છે મેઘને, આ રહી ગામની સ્કૂલ. તો મિત્રો, આપણે આફા નાખીને છે રાડા, દેખાડ દે તો મિત્રો ઝૂમ કરી. તો આ આપણે રાડા રાવલા વેચાતા અને એ આપણે અત્યારે નાખી દીધી છે. અને મિત્રો, આપા કંઈક આવું લોકેશન લાગે છે આખું ગોલ રાઉન્ડમાં અને પેલફા કમ્પ્લીટ લાગે છે. પેલફા બધા છોકરા રમે છે, જેમ કંઈ કંઈ દેખાડી દઈએ.
દેખો, આ છોકરા રમે છે, બોલ રમે છે અત્યારે. અને સંદીપભાઈ ગાડી ચલાવીને આવી રહ્યા છે. આ છે સંદીપ જાય છે. ઓહો, બ્લોગ ઉતારે છે એમ કહીએ છે, એમ કહીએ છે. અને કાલે અમે જવા છે બધા સંદીપ રાઠવાની આ ફોટા પાડવા માટે અને જોરદાર એવો બ્લોગ લાગશે. તો મિત્રો, લાઈક સબસ્ક્રાઈબ કરજો અને બધા મિત્રોને શેર કરી દેજો. આપણે ફરવા ગયેલા, આ રહી આપણી ગાડી. નાહી ગયેલા આપણે ફરવા માટે ખેતર ગમી અને એ ગાડી પડી છે. અને આખા બ્લોગ બનાવવા આપણે આવી ગયા છે. અને કેરી પાકી છે, આંબે ફૂલ કેરીઓ પાકી પાકી પડે છે, ખાવાવાળા લોકો ખાય. અરે સરસ. આ છે કૃષ્ણાભાઈ, ફોન દેખો છો. અને આ ભાઈ રાંધી રહ્યા છે. અને બધા ખૂબ સપોર્ટ કરજો મને અને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે અત્યારે થઈ છે, કેટલા થઈ છે? 140 સબસ્ક્રાઈબ થઈ ગઈ છે. તો મિત્રો, બધાને લિંક મોકલતા રહીજો. ચાલો.